બગસરા તાલુકાના લુંધીયા ગામેથી દેશી વિદેશી દારૂ સાથે પોલીસે એક વ્યક્તિને ઝડપી પાડ્યો. અમરેલી બગસરા તાલુકાના લુંધીયા ગામેથી દેશી વિદેશી દારૂ સાથે પોલીસે એક વ્યક્તિને ઝડપી પાડ્યો. અમરેલી જિલ્લા પોલીસ અધ્યક્ષ સંજય ખરાત સાહેબની સૂચનાથી દેશી ઇંગ્લિશ દારૂ ઝડપી પાડવામાં આવ્યો. એએસપી જયવીર ગઢવીના માર્ગદર્શન હેઠળ બગસરા પોલીસ સ્ટેશનના પીઆઈ સાળુકે સાહેબ અને ટીમ દ્વારા પ્રોહિબિશન તપાસ અંતર્ગત દેશી વિદેશી દારૂ ઝડપી પાડ્યો. બગસરા તાલુકાના લુંધીયા ગામે રહેણાંક મકાનમાંથી વિદેશી દારૂની 183 બોટલો સાથે 70 લીટર દેશી દારૂના જથ્થા સાથે એક બુટલેગરને બગસરા પોલીસે ઝડપી પાડ્યો છે. દારૂ આપનાર સહિત ત્રણ સામે બગસરા પોલીસમાં ગુન્હો નોંધ્યો છે. પોલીસે દેશી વિદેશી દારૂના જથ્થા સાથે 2.5 લાખના મુદ્દામાલ સાથે એક વ્યક્તિની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે.
બગસરા તાલુકામાં લુંગિયા ગામ ખાતે બગસરા જે પીઆઈ છે એમને માહિતી મળી હતી, એ અનુસંધાને બગસરા પીઆઈ એમડી સાડુકે અથવા એમની ટીમ દ્વારા જે માહિતી મળી હતી ત્યાં રેડ કરવામાં આવી અને લુંગિયા ગામમાં એક વ્યક્તિ જેનું નામ છે વનરાજભાઈ માણાભાઈ ચાવડા, એમના ઘરે જ્યારે રેડ કરવામાં આવી ત્યારે તેમના ઘરેથી ટોટલ 183 ઇંગ્લિશ દારૂની બોટલો તથા 70 લીટર દેશી દારૂ, જેની કુલ કિંમત 2,52,444 છે, કબજે કરવામાં આવેલું છે. અને જે બીજા ક્યાંથી આવેલું એ બાબતે આગળથી તપાસ હાથ ધરવામાં આવેલી છે અને આજે બનેલું છે એના અનુસંધાનમાં બગસરા પોલીસ સ્ટેશનમાં પણ ગુનો દાખલ કરવામાં આવેલો છે. આગળ તપાસમાં આ દારૂ ક્યાંથી લેવામાં આવેલો હતો અને આનામાં કેટલા આરોપીઓ સંડોવાયેલા છે તેની પણ વિગત પર તપાસ કરવામાં આવેલી આવશે અને જેટલા પણ નામો આગળ ખુલવામાં આવશે તેમને પણ અટક કરવામાં આવશે.
અશોક મણવરનો રિપોર્ટ, S9 news, Amreli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.